નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાગોદર પોલીસ અસામાજિક તત્વના દબાણ પર બુલડોઝર ફેરવી નાખ્યું. પૂર્વ kutch જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો સામે રાપર તાલુકાની હાઈવે પટ્ટી પરના ગાગોદર પોલીસ દ્વારા ગાગોદર પીઆઈ વી એ સેગલ તથા પોલીસ કર્મચારીઓ તથા મહેસૂલ વિભાગ, ગ્રામ પંચાયત દ્વારા ગાગોદર ગામે સરકારી જમીન પર દબાણ કરનારા અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા શખ્સનું દબાણ પર બુલડોઝર ફેરવી નાખ્યું હતું. આ અંગે પીઆઈ વી એ સેગલના જણાવ્યા અનુસાર વાસુદેવસિંહ ઉર્ફે વાસુભા અજીતસિંહ જાડેજા, રહે ગાગોદર, તાલુકો રાપર, kutch. તેમણે કરેલ દબાણનું સ્થળ ગાગોદર ગામ, જ્યાં દબાણ હટાવવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આ ઈસમો ઉપર મોરબી તાલુકામાં તથા આડેસર, ગાગોદર, સામખિયાળી વગેરે પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. ઉપરોક્ત ઈસમે ગાગોદર સામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર બોક્સમાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવી અસામાજિક તત્વો દ્વારા કાયદેસર રીતે કબજો કરેલ હતો. તે બોક્સ તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દબાણ વિસ્તાર 930 ચોરસ મીટરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 15 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.